નમસ્કાર એવરીવન. નમસ્કાર. Gujarati ma yoga channel ઉપર તમારું સ્વાગત છે. આજે 21 જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે આપણે લાઈવ યોગા શીખવાના છે. થોડા એવા યોગા કે જે કોઈ પણ આળસુમાં આળસુ વ્યક્તિ પણ કરી શકે એ યોગ હું તમને શીખવીશ કે જે તમારા શરીરમાં કબજિયાત, ગેસ, એસિડિટી, કબજિયાતના કારણે લોહી બગાડ જેવી ભયંકર બીમારીઓ જે હોય એને પણ ઠીક કરી શકશે. આ પ્રકારના યોગ શીખવા માટે તમારા શરીરમાં જે આળસ હોય એને પહેલા તમારે દૂર કરવી જોઈએ, કારણ કે યોગ છે એ જ્યારે પણ તમે કરો ત્યારે તમારું શરીર એકદમ રિલેક્સ હોવું જોઈએ, એ ખૂબ જ જરૂરી છે. તમારો માઇન્ડ એકદમ રિલેક્સ હોવો પણ ખૂબ જ જરૂરી છે. યોગ કરવા માટે સ્વચ્છ અને સારું વાતાવરણ પણ હોવું જોઈએ. એટલે તમે ક્યાંય બહાર એવા સિટીમાં રહો છો કે જ્યાં ધુમ્મસ વધારે છે, ધુમાડો વધારે છે, તો બાગ બગીચામાં કે ઘરના એવા વિસ્તારોમાં યોગ કરો કે જ્યાં ધુમ્મસ ઓછી હોય, ધુવાડા ઓછા હોય. હવે આપણે સ્ટાર્ટ કરીએ. કયા 2 થી 3 યોગ છે એ આપણે કરવા જોઈએ. પહેલા એ શીખીએ કે યોગનું મહત્વ શું છે. આજે વિશ્વ યોગ દિવસ છે, બરાબર? તમે ગમે ત્યારે વિડીયો જોતા હોય, બરાબર છે? તો જ્યારે પણ તમે મતલબ સાંભળો, ઓકે છે. શું છે યોગનું મહત્વ એ અત્યારે સમજો. યોગ આપણા શરીરની અંદર રહેલા અંદરના જે અંગો છે એને શુદ્ધ કરવા માટે, સ્વચ્છ કરવા માટે કરવામાં આવે છે, એને આપણે યોગ કહીએ. જેમ કે તમે બહારના અંગોને સાફ કરવા માટે રોજ નાહવાનું હોય, આપણે નાહીએ, સાફ કરીએ, ઘસીએ, એનાથી સાફ થાય, બરાબર? બહારના અંગો તો સાફ થાય છે, પણ અંદરના અંગોની સફાઈ કરવા માટે તમે ક્યારેય વિચાર કર્યો છે કે અંદર પણ નાહવું જોઈએ કે એવું કંઈ કરવું જોઈએ કે શું હશે? એના માટે છે યોગ. તમે જ્યારે યોગ કરો ત્યારે શરીરના દરેક અંગો છે એ ઘસાય છે. યોગ કરો ત્યારે શરીરના દરેક અંગોની માલિશ થાય છે. જેમ ગાડીમાં આપણે વારંવાર ઓઇલ ચેન્જ કરીએ, વારંવાર એની સર્વિસ કરીએ, એ જ રીતના આપણું શરીર છે એને રોજે રોજ ઓઇલિંગ અને સર્વિસની જરૂર હોય છે. તમે જો સર્વિસ ના કરો, એટલે યોગ ના કરો, તો તમારું શરીર જકડાવા માંડે છે. એક સમય આવે ત્યારે શરીર એકદમ જકડાઈ જાય, શરીર છે એકદમ પાયમાલ થઈ જાય, ખરાબ થઈ જાય. પછી ઘણા લોકોને પગ ચાલે નહીં, ઘણા લોકોને ખાલીઓ ચડે, થોડી વાર માટે આ રીતના બેસી જાય તો ખાલી ચડી જાય, ઘણાના પગ આટલું પણ શરીર ના થાય. હવે એવી ઘણી બધી તકલીફો તમને થતી હોય, એવા તમારા સાંધાઓ છે જકડાતા હોય, તો તમારે રોજ યોગ કરવાનું ચાલુ કરવું જોઈએ. યોગ છે એ દરેક રોગ ભગાવે છે. આને તમે સામાન્ય ન સમજો અને તમે પ્લીઝ યોગ કરવાનું ચાલુ કરો.
2 થી 3 એવા યોગ કે પહેલા તમારી કબજિયાત અને ગેસને ઠીક કરી શકે, શરીરને કંટ્રોલ કરી શકે, શરીરને શુદ્ધ કરી શકે. તો પહેલો યોગ છે એ છે malasana, બીજો છે એ mandukasana છે. હવે આ બંને યોગ છે, જે લોકોને ગોઠણની તકલીફ હોય એ લોકોએ આ બે યોગ નથી કરવાના. જે લોકોને ગોઠણ એકદમ સારા છે એ લોકોએ આ યોગ કરવાના છે. પણ જેમને ગોઠણની તકલીફ છે, પહેલા એનાથી શરૂઆત કરીએ કે એ લોકો અને બધા લોકો કયો એક સામાન્ય યોગ છે બધા કરી શકે. એના માટે પહેલા આપણા બંને પગને આ રીતના જોઈન કરવાના છે. બંને પગની જે પંજાઓ છે એને આ રીતના જોઈન કરો. તમે દિવાલનો સહારો લઈને પણ બેસી શકો અને દિવાલના સહારા વગર પણ બેસી શકો. બંને હાથની આંગળીઓ છે એને આ રીતના ઇન્ટરલોક કરવાની છે તમારે, બરાબર છે? હાથની આંગળીઓ આ રીતના ઇન્ટરલોક કરો આ રીતે, અને બંને હાથને પગના આ રીતના પાછળના ભાગ ઉપર રાખી અને એને સ્ટેન્ડ આપો, મતલબ એને જોઈન કરો. ત્યાર પછી બંને પગને આ રીતના ઉપર નીચે કરવાના છે. આ થઈ ગયું તિતલી આસન, બટરફ્લાય પોઝ. આ આસન રોજ સવારે 5 મિનિટ અને સાંજે 5 મિનિટ કરવાથી આપણા શરીરની અંદર કોઈ પણ પ્રકારની નાની મોટી બીમારી, જેમાં ખાસ જે લોકોને વારંવાર ખાલીઓ ચડે હાથ પગમાં, ખાસ કરીને પગ જેમના નબળા છે, ગોઠણની તકલીફ, વેરિકોઝ વેઇન્સની તકલીફ થઈ જાય, નસો ઉપર નસ ચડે, નસ ફૂલી જાય, નસ ઉપર એકદમ કાળું કાળું પેલું દેખાવા માંડે, લોહી દેખાય, સ્ત્રીઓને ખાસ તકલીફ હોય. આખો દિવસ જે સ્ત્રીઓ ઊભા રહીને રસોઈ કામ કરતા હોય, ઊભા રહીને કામ કરતા હોય, જે પુરુષો ઓફિસમાં બેસીને ખુરશીમાં બેસીને સતત કાર્ય કરતા હોય, એ વ્યક્તિઓ માટે સર્વોત્તમ યોગ છે તિતલી આસન, બટરફ્લાય પોઝ, જેને પતંગિયાના પોઝનું આસન કહેવામાં આવે. તમારે 100 વખત એક સેટમાં આ રીતના ઉપર નીચે કરવાના છે અને પછી થોડો રેસ્ટ લેવાનો છે. રેસ્ટ લેતા સમયે પગને સીધા કરવાના છે. આ યોગ કરવાથી આપણા બોડીમાં શું ફાયદો થાય? પહેલું કામ, પહેલી ક્રિયા, પહેલો ફાયદો છે આપણા આ ભાગનું જે બ્લડ સર્ક્યુલેશન છે ખૂબ સારું થાય, બરાબર છે? પેટની અંદરની જે સ્થિતિ છે એ પણ સુધરે. કબજિયાતની તકલીફ હોય તો એનાથી પણ તમને રાહત મળે, તમને હરસમસા હોય તો ધીરે ધીરે એ પણ તમને ઠીક થાય. સ્ત્રીઓની અંદર જે પણ નાના મોટા રોગ, પીસીઓડી, પીસીઓએસ, આ ગંભીર બીમારી કહેવામાં આવે છે અને આનાથી વજન છે તીવ્ર ઝડપથી વધવા માંડે છે, તો એ પણ તમને સારું થશે. વજન જે વધી રહ્યો છે સ્ત્રીઓનો એ પણ ધીરે ધીરે ઓછો થશે. પીસીઓડી અને પીસીઓએસ જે અંડાશયની બીમારી છે એ પણ ઠીક થશે. માસિક દરમિયાન જે અહીંયા પેટમાં જે દુખાવો થતો હોય એ દુખાવો પણ ઓછો થશે અને તીવ્ર જે બ્લીડિંગ થતું હોય એ પણ ખૂબ જ ઓછું થઈ જશે અને વ્યવસ્થિત એકદમ નોર્મલ રિલેક્સ થઈ જશે. તો પહેલો યોગ જે છે તિતલી આસન, જે તમારે કમસે કમ 3 સેટ કરવાના છે. એક સેટ 100 થી 125 આ રીતના અપ ડાઉન અપ ડાઉન આ રીતના કરવાનો છે. ઓકે, તો પહેલો યોગ મેં તમને શીખવી દીધો. હવે બીજો યોગ છે એ છે malasana. જ્યારે પણ સવારમાં તમે ઉઠો છો એ સમય દરમિયાન આપણા શરીરની અંદર પેટમાં જે મળ જે જમા થયેલો છે, જે નાના આંતરડામાં કે સોરી મોટા આંતરડામાં હોય, આગલા દિવસે તમે જે પણ કંઈ ખાધેલું છે એ ખાધામાં જે પણ પચી ગયું છે એ તો લોહી અને વિટામિન્સ બધું મળીને એ શરીરમાં જતું રહેશે. પણ જે વસ્તુ ઇનડાઇજેશન મતલબ થયેલી છે, જે પાચન નથી થયેલી, એ વસ્તુ તમારા પેટમાં આંતરડામાં જમા થયેલી હશે, એને આપણે મળ કહીએ, બરાબર છે? એ ગંદકી છે, એને સાફ કરવી જોઈએ. હવે ઘણા લોકોને એ ગંદકી સાફ નથી થતી, કબજિયાત ઠીક નથી થતી, જે મળ છે નીચે નીકળવું જોઈએ નથી પાસ આઉટ થઈ શકતો, તો એના માટે એક યોગ કરવામાં આવે છે. એ યોગનું નામ છે malasana. મળ ત્યાગ કરવા, મળ સાફ કરવા માટેનું આસન એટલે malasana. Malasana કરવા માટે તમારે બંને પગને આ રીતના ક્રોસ આ રીતના રાખવાના છે, આ રીતે આ પોઝિશનમાં, બરાબર? આ પોઝિશનમાં પગને રાખવાના છે. બંને હાથની જે કોણીઓ છે એ બંને આ જે ઘૂંટણ છે એ ભાગ ઉપર આ રીતના આવે, આ રીતના તમારે નીચે બેસી જવાનું છે. આ પોઝિશન મલાસનની પોઝિશન છે. આમાં તમારે આ રીતના પોઝિશનમાં બેસીને 2 ગ્લાસ જેટલું પાણી ધીરે ધીરે ઘૂંટ ભરતા ભરતા મોં ઉપર આ રીતના રાખી ઘૂંટ ભરતા ભરતા પીવાનું છે. જેમને ગોઠણના દુખાવાની તકલીફ છે એમણે પ્લીઝ આ આસન કરવાનું નથી. હવે આ આસન કરવાથી સૌથી મોટો ફાયદો થાય, આપણા આંતરડાની સફાઈ થાય છે ધીરેથી. અત્યારે હું તમને ડ્રો કરીને કે એ રીતના કોઈ બતાવી નથી શકતો, કારણ કે લાઈવ વિડીયો છે, આમાં તમને કોઈ એનિમેશન પણ બતાવી ના શકું. પણ આપણા જે આંતરડા અહીંયા છે એ આંતરડાની જે અંદર મળ છે એની ગતિ નીચે તરફ અહીંયા થશે. આ યોગ કરવાથી ગતિ નીચે તરફ, પ્રેશર ધીરેથી ફાસ્ટ થશે અને એ મળ ત્યાગમાં તમને ખૂબ જ સહેલાઈથી મતલબ ખૂબ જ સારો સારો ફાયદો આપશે. તો આ malasana છે 1 થી 2 મિનિટ રોજ સવારમાં ઉઠીને કરવું જોઈએ. જો 2 મિનિટ કરો અને તેમ છતાં પણ તમને એવું નથી લાગતું કે ભાઈ હજુ પ્રેશર નથી આવ્યું, તો તમે બીજી 2 મિનિટ પણ કરી શકો. અને હંમેશા માટે વેસ્ટર્ન ટોયલેટ નહીં, ઇન્ડિયન ટોયલેટનો ઉપયોગ કરો, જે દેશી ટોયલેટ છે એનો ઉપયોગ કરો, કે જેથી આ પોઝિશનમાં તમે બેસીને મળ ત્યાગ કરી શકો અને જેનાથી આપણા આંતરડામાં પ્રેશર વધારે સર્જાય અને એ પ્રેશરના કારણે જે મળ છે એ જલ્દીથી ત્યાગ થઈ શકે. જ્યારે તમે પહેલી પોઝિશનમાં નીચે જે બેસો છો, જે વેસ્ટર્ન, જે બહારના કન્ટ્રીનું જે ટોયલેટ છે, એમાં તમે બેસીને આરામથી તમે મળ ત્યાગ કરવાની વિચાર કરો તો એમાં તમારો મળ ત્યાગ નહીં થાય. એ પોઝિશનમાં તમે મળ ત્યાગ કરવાની કોશિશ કરશો અથવા તો રોજ એ પોઝિશનમાં તમે મળ ત્યાગ કરશો તો એનાથી આંતરડાની અંદર 30થી 40% મળ છે એ જમા જ રહેશે, એ બહાર નહીં નીકળે. અને એ કારણથી ધીરે ધીરે એ મળ આપણા આંતરડામાં જમા થતો જશે. એના કારણે તમને ચામડીના રોગ, લોહી બગાડ જેવી ભયંકરમાં ભયંકર બીમારીઓ છે તમારા શરીરમાં પ્રવેશ કરશે. કબજિયાત છે એ ઘણી ખરી બીમારીઓનું કારણ છે. તો તમારે આ પ્રકારના ભૂલો છે એ ન કરવી જોઈએ. તમે તમારા ઘરમાં એ વેસ્ટર્ન ટોયલેટ છે તો એમાં પણ આ પોઝિશનમાં ઉપર બેસીને ઘણા લોકો મને કહે છે કે ભાઈ અમે અમારા ઘરમાં આ પહેલા થઈ ગયું છે, હવે બીજું ચેન્જ નથી કરી શકતા. તો તમે આ આપણી ઇન્ડિયન સ્ટાઇલની અંદર પણ એમાં મળ ત્યાગ કરી શકો. કોઈ હસવાની કે પેલી કોઈ વાત નથી, એકદમ સિમ્પલ અને સરળ બાબત છે, બરાબર છે. તો આ બીજો યોગ જોયો એ છે malasana. Malasana એટલે મળ ત્યાગ કરવા માટેનું આસન. પહેલો હતો તિતલી આસન, જે ગોઠણના દુખાવા, પગની તકલીફો, નોર્મલ તમને સ્ત્રીઓને લગતા કોઈ પણ રોગ, એના માટેનો બેસ્ટ યોગ હતો અને પુરુષની શારીરિક ક્ષમતા વધારવા માટેનો એ યોગ હતો, બરાબર છે. ત્રીજો યોગ છે એ Pawan muktasana નામનો યોગ છે. આપણી બીજી ચેનલમાં પણ મેં યોગના વિડીયો મૂકેલા છે, ગુજરાતી અજબ ગજબ યુટ્યુબ ચેનલ આપણી મેઇન ચેનલ છે, એમાં પણ હમણાં હું લાઈવ થઈને yoga શીખવ્યા હતા. આપણા આ ઓડિયન્સને પણ અત્યારે એ પ્રકારના yoga જ શીખવું છું. આપણે Pawan muktasana જોવાનું છે. મેં તમને જે ટાઇટલમાં કહ્યું છે કે ભાઈ ગેસ અને કબજિયાત જિંદગીમાં ક્યારેય નહીં થાય, તો એના માટે પહેલો હતું malasana. બીજું યોગ છે એ ગેસ અને કબજિયાત બંને માટે ઉત્તમમાં ઉત્તમ છે, એ છે Pawan muktasana. આના માટે બંને પગને આ પોઝિશનમાં પહેલા તમારે લાવવાના છે. બંને હાથની જે આંગળીઓ છે ઇન્ટરલોક કરવાની અને પગના આ ગોઠણના પાછળના ભાગમાં આ રીતના રાખી દેવાની. ત્યાર પછી નાક વડે બંને નસકોરા વડે ઊંડો શ્વાસ તમારે ભરવાનો છે. એ પહેલા તમારે હાથથી ખેંચીને પગને આ રીતના છાતી સુધી ટચ કરાવવાના છે. ઊંડો શ્વાસ ભરવાનો, આ રીતના ઉપર ઉઠવાનું છે. 30 થી 40 સેકન્ડ માટે તમારે આ પોઝિશનમાં સ્થિર રહેવાનું છે. શ્વાસ તમે છોડી શકો છો અને રહી શકો. જે લોકોને હૃદયની તકલીફ છે કે આ પોઝિશન કરતા સમયે હૃદયમાં તીવ્ર તમને પેલું થતું હોય કે ભાઈ અકળામણ જેવું થાય છે, દુખાવા જેવું થાય છે, તો તમે આ પોઝિશનને છોડી અને આરામથી તમે રિલેક્સ થઈ શકો છો. બીજું કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આનાથી હૃદયને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. પણ પેટનો જે પણ ગેસ છે એ 100% આ પોઝિશનમાં ખાલી 30-40 સેકન્ડ રહેશો એટલે તમને ખ્યાલ આવશે કે શરીરની અંદર જે વધારાનો ગેસ છે, જે આપણે વાયુ કે વાત કહેવાય, એ વાતના કારણે 70-80 જેટલા રોગ થાય છે, એ વાત 100% નીકળી જશે, વાયુ 100% બહાર નીકળી જશે.
આ યોગ હતો Pawan muktasana નામનો યોગ. હવે આપણે ત્રીજો યોગ, ચોથો યોગ કરવાનો છે, એ છે વજ્રાસન. મેં આમ તો આ પ્રકારના જે યોગ છે મોટા ભાગે બધાને શીખવતો જ હોઉં છું, પણ તેમ છતાં જેમને નથી ખ્યાલ એમના માટે આ સામાન્ય યોગ કે જે દરેક મનુષ્ય છે કમસે કમ 1-2 વખત દિવસમાં કરી શકે અને કરવા જ જોઈએ એવા યોગ તમને મસ્ત નીડેડ યોગ બતાવું છું. બરાબર છે. આના સિવાયના જે સર્વાંગાસન છે, શીર્ષાસન છે, એ બધા યોગ તો હું બતાવીશ જ આવનારા સમયની અંદર. પણ આ યોગ તીવ્ર અને તીવ્ર, સારામાં સારા અને અતિ મહત્વના ઇમ્પોર્ટન્ટ યોગ છે. આ છે વજ્રાસન. એક પગને, બંને પગને પહેલા સીધા કરો, એક પગ આ રીતના વાળો, એના ઉપર આપણું શરીર મૂકી દો અને બીજો પગ વાળી એના ઉપર આખે આખું શરીર છે આ રીતના બંને પગ રાખી એના ઉપર શરીરને આ રીતના રાખી દો. આ યોગ થઈ ગયો વજ્રાસન યોગ, વજ્રાસન નામનો યોગ. બપોરે અને સાંજે જમ્યા પછી જ કરવાનો છે આ વજ્રાસન નામનો યોગ, કારણ કે વજ્રાસન છે એ હંમેશા ભૂખ્યા પેટે નહીં પણ જમ્યા ભરેલા પેટે જ કરવું જોઈએ, કારણ કે આ ડાયજેશન સુધારવાનું યોગ છે, પાચન ક્રિયાને મજબૂત કરનાર યોગ છે. તો જે પણ યોગ પાચન ક્રિયાને મજબૂત કરતા હોય એ કાં તો ભૂખ્યા પેટે કરવામાં આવે, જેમાં mandukasana છે એ ભૂખ્યા પેટે કરવામાં આવે છે, પણ વજ્રાસન, વીરાસન, સુપ્ત વજ્રાસન અને સુપ્ત વીરાસન આ ચાર યોગ છે એ જમ્યા પછી જ કરવામાં આવે છે. તો વજ્રાસન છે આની સ્થિતિ કઈ રીતના છે? આ રીતના બંને પગને રાખી, કમર નોર્મલ સ્ટ્રેટ રાખી અને આ પોઝિશનમાં તમારે આંખો બંધ કરીને 5 થી 7 મિનિટ બેસવાનું છે. 10 મિનિટ 15 મિનિટ પણ બેસી શકો. ટીવી જોતા જોતા, મોબાઈલનો યુઝ કરતા, પુસ્તક વાંચતા વાંચતા પણ તમે આ યોગ કરી શકો. આ યોગ કર્યા પછી તમારે 2 મિનિટ માટે પગને આ રીતના સીધા ફરજિયાત રાખીને બેસવાનું છે, નહીતર પગમાં ખાલીઓ ચડશે અને આગળ તકલીફ વધશે. બરાબર છે. આ યોગ હતો વજ્રાસન યોગ. હવે હું તમને બતાવું છું એ છે mandukasana. વજ્રાસન, mandukasana, malasana આ તમામ યોગ છે ગોઠણના દુખાવા જેમને હોય એ લોકોએ નથી કરવાના, એ લોકોએ માત્ર તીતલી આસન કરવાનું છે, જે બટરફ્લાય પોઝ મેં તમને હમણાં યોગ શીખવ્યો એ યોગ. mandukasana હવે કઈ રીતના કરવાનું? આમાં પણ વજ્રાસનની સ્થિતિ પહેલા લગાવવાની છે. હવે આ mandukasana છે કોના કોના માટે ઇમ્પોર્ટન્ટ છે? જેમને ડાયાબિટીસ છે, પેનક્રિયાઝ વ્યવસ્થિત કાર્ય નથી કરતું, બરાબર છે, તો એ કારણથી જ આપણે ડાયાબિટીસ થાય ને, બીજા કોઈ અંગ છે એના માટે જવાબદાર નથી. જો પેનક્રિયાઝની અંદર કોઈને કોઈ ઇફેક્ટ હોય થોડી ઘણી તો જ આપણને ડાયાબિટીસ થઈ શકે.
એ પછી હું જે યોગ શીખવું છું અત્યારે mandukasana, એ પેનક્રિયાઝને સારું કરવા માટે, લીવર, કિડની, નાનું અને મોટું આંતરડું, હોજરી અને પેટના દરેક અવયવોને, અંગોને અને જે નાડીઓ છે એને સારું કરવા માટે, શુદ્ધ કરવા માટે, સ્વચ્છ કરવા માટે કરવામાં આવતો યોગ છે એ છે mandukasana. લોહીની પણ શુદ્ધિ થાય, કબજિયાત અને ગેસથી પણ 100% છુટકારો મળી શકે છે. કોઈ પણ દવા વગર તમે 100% નિદાન કરી શકો તમારા શરીરનું, જો તમને શ્રદ્ધા હોય યોગમાં અને તમને આળસ ન હોય તો, નહીતર તમારા કામનું નથી. આમાં બંને હાથના અંગૂઠાને પહેલા એક હાથનો અંગૂઠો છે એને આ રીતના અંદર નાખી દો, બરાબર છે, અંદર રાખી દો હથેળીમાં. એના પછી આંગળી એના ઉપર રાખી દો. અંગૂઠાનો આ ભાગ છે ને એ ભાગને તમારે આ રીતના બહાર કાઢીને રાખવાનો છે, આ રીતના. જો આ પોઝિશન તમે ન કરી શકતા હોય તો પછી તમે ડાયરેક્ટ આ રીતના પણ રાખી શકો. હું તમને પાછળથી શીખવું છું, પણ આ પોઝિશનમાં તમારે આવવાનું છે. બંને હાથ છે એને આ રીતના જોઈન્ટ કરી લેવાના છે. હવે આપણી જે નાભી, એટલે આ જે નાભી છે, બરાબર, એના ઉપર તમારે આ હાથ આ રીતના રાખવાના. બંને અંગૂઠાનો આ ભાગ છે નાભીની બંને સાઈડ ખૂંચવો જોઈએ આપણા પેટમાં. ત્યાર પછી ઊંડો શ્વાસ થોડો ભરો. શ્વાસ છોડતા છોડતા આગળ તમારે આ રીતના ઝૂકવાનું છે. જુઓ, ઊંડો શ્વાસ છોડતા છોડતા તમે આગળ ઝૂકી જાઓ.
આ પોઝિશનમાં તમારે 20થી 30 સેકન્ડ માટે રહેવાનું છે.
હવે આનું શું મહત્વ છે એ તમને હું શીખવું છું. જેમ કોઈ પણ ગાડી હોય, તમે કોઈ બાઇક ચલાવતા હો, એ બાઇક કે સ્કૂટર જે પણ હોય એને તમારે વારંવાર ટાઈમ ટુ ટાઈમ સર્વિસ કરવી પડે, ઓઇલિંગ કરવું પડે, બરાબર છે. એની સર્વિસ કરો તો તમારા જે ભાગ છે એ કટાઈ ન જાય. પછી જે પણ પેટ્રોલની ટાંકી છે એમાં વારંવાર તમારે પેટ્રોલ નાખતું રહેવું પડે, નહીતર ખાલી ટાંકી હોય તો એ ટાંકી છે એ પણ લીક થઈ જાય. તો એ જ રીતના આપણા શરીરના જે અંદરના અંગો છે, લીવર, કિડની, તમે ક્યારેય વિચાર્યું છે કે તમે આની ક્યારેય પણ સર્વિસ કરી હોય એવું તમને ક્યારેય જણાયું છે? 70 વર્ષમાં તમે ક્યારેય લીવરની સર્વિસ કરી હોય, કિડનીની સર્વિસ કરી હોય, કે 50 વર્ષની કે 30 વર્ષની ઉંમર સુધીમાં તમે ક્યારેય તમારા આંતરડાની સફાઈ કરી હોય કે હોજરીની તમે સર્વિસ કરી હોય, એવું ક્યારેય તમને યાદ આવે છે? જો ન કરી હોય તો આ યોગ છે તમારી હોજરી, પેનક્રિયાઝ, આંતરડા, નાનું મોટું આંતરડું અને લીવર, કિડની દરેક અંગોની સફાઈ કરે છે અને સર્વિસ કરે છે. સર્વિસ કરવાથી આપણા અંગોને કાટ નથી લાગતો, બરાબર છે? ઘરમાં પણ આપણે રોજે રોજ સાફ સફાઈ કરીએ પણ શરીરમાં કરતા નથી. તો આ છે સર્વિસ માટેનો યોગ. હાથ, બંને હાથ, એક હાથને બીજા હાથ ઉપર આ રીતના રાખી દો અને નાભી ઉપર બંને હાથ છે નાભીની એક્ઝેક્ટ ઉપરના ભાગે રાખવાના છે. ત્યાર પછી શ્વાસ, પહેલા ઊંડો શ્વાસ ભરો, પેટ અંદર, શ્વાસ છોડતા છોડતા આ રીતના નીચે ઝૂકો.
પ્રેશર નાભી બેલી બટન ઉપર પ્રેશર ફૂલ આવતું હોય એ રીતના રહેવાનું છે. દુખાવો થાય સહન કરો. 20 થી 30 સેકન્ડ માટે આ પોઝિશનમાં રહો. તમારા ધબકારા તમારા પેટમાં તમને સંભળાવા મળે ત્યાં સુધી તમે
આ પોઝિશનમાં રહો. એ પછી રિલેક્સ થાવો. આ યોગ ભૂખ્યા પેટે જ કરવાનો છે. જો ખાઈને નાસ્તો કરીને એકાદ કલાકમાં, દોઢ કલાકમાં તમે કરશો તો પેટમાં દુખાવો થશે, બરાબર છે? ભૂખ્યા પેટે કરશો તો ગજબના અનબિલીવેબલ અને ક્યારેય ન ધારેલા ફાયદાઓ તમને જોવા મળશે. આ યોગ દરેક વ્યક્તિ માટે ઉત્તમ છે. હવે જેમને ગોઠણના દુખાવા હશે એ વ્યક્તિ આ યોગ નહીં કરી શકે. એ વ્યક્તિએ પણ આ યોગ કરવા માટે બંને પગને આ રીતના પલાઠી, આ ડાલતી પાલટી જે કહેવાય ને હિન્દીમાં કે ગુજરાતીમાં, આ પલાઠી વાળીને તમારે બેસવાનું, બંને હાથને આ રીતના ઉપર રાખવાના અને ઊંડો શ્વાસ ભરી આ રીતના
નીચે ઝૂકવાનું.
જો કરી શકતા હો તો, ન કરી શકતા હો તો હવે હું તમને બેડ ઉપરની પોઝિશન બતાવું છું. બેડ ઉપર પણ તમે આરામથી આને કરી શકો. એ કઈ રીતના કરવાનું છે જુઓ. નોર્મલી આપણે બેડ ઉપર આ રીતના બેસી ગયા. જેમને ગોઠણના દુખાવા છે એ લોકો માટે બંને હાથ આ રીતના નાભી ઉપર રાખી દીધા, બરાબર છે? આ રીતના નીચે ઝૂકવાનું, ઊંડો શ્વાસ ભરો અને આ રીતના નીચે ઝૂકો.
થઈ ગયું ઈઝી, એકદમ સિમ્પલ, સરળ અને સાવ ઈઝીમાં ઈઝી,
સરળમાં સરળ, જેમને ગોઠણના દુખાવા હોય એ લોકો માટે. હવે તમે આ રીતના પણ નથી બેસી શકતા તો બંને પગને આ રીતના સીધા કરીને બેસી જાઓ અને એ પછી આ રીતના ઝૂકો. mandukasana તો તમે આરામથી બેસીને પણ કરી શકો અને નીચે બેસીને સૌથી ઉત્તમમાં ઉત્તમ તો એ જ રીત છે. એ પછી ડાયાબિટીસ હોય એમના માટે બીજો એક યોગ નહીં પણ એક સામાન્ય ક્રિયા બતાવું છું. એ લોકોએ ખુરશી ઉપર બેસી આ રીતના પગને 2-5 મિનિટ માટે ઉપર નીચે કરવાના છે. એ જમીને કે ગમે ત્યારે તમે આરામથી કરી શકો. આ પણ એક સારામાં સારી ક્રિયા છે કે જે ડાયાબિટીસને ઠીક કરી શકે. આ સિવાય જે પણ યોગ આવનારા સમયમાં કોઈ મને યાદ આવતા હશે કે તમને કંઈ શીખવાડવા યોગ્ય હશે તો હું આ ચેનલની અંદર લાઈવ થઈને અથવા કોઈ પણ વિડીયો મૂકીને પણ હું તમને શીખવીશ. આજે મેં 4થી 5, 6 વિડીયો, 6 યોગ મેં શીખવ્યા છે. તમે એ યોગનો નિરંતર અભ્યાસ કરો અને રોજ ખાલી 10 મિનિટ માટે યોગને આપો, 10 મિનિટ યોગને આપો. યોગ કરવા પાછળ તમારું જીવન બદલાશે. આજથી નહીં તો અઠવાડિયા પછી પણ તમને શરીરમાં ચેન્જીસ જણાશે. 100% નહીં, 1000% તમને ફાયદો આપશે. યોગ કરવામાં ક્યારેય આળસ ન કરો, કારણ કે યોગ છે તમને દવાખાનાના ખર્ચાથી, તમને અલગ અલગ બીમારીઓથી બચાવી રાખનાર ક્રિયા છે. અને રોજ કરો, રોગ ભગાવો, યોગ અને પ્રાણાયામ રોજ કરો. આભાર. જય હિન્દ.